ભગવાન બુદ્ધનો મને એક પ્રસંગ યાદ આવે છે. એક રાજા હતો, એના બાપને શાંતિ નથી મળતી, એટલે એનીએ કીધું કે જે કરવું પડે કરવા તૈયાર છું, એમ કે વિધિ વિધાન, પણ મારા બાપને શાંતિ મળે. પછી રાજાને એક દ્રષ્ટાંત આપ્યું કે તું છે ને એક એક કિલો પાણા લઈ આવ અને એક કિલો ઘી લઈ આવ. એટલે માણસોને મોકલ્યા, એક કિલો પાણા અને એક કિલો ઘી લઈ આવ્યા અને કીધું કે બે ઘડા પાણીના લઈ આવો. બે ડોલ પાણીની ઘડા ડોલ પાણી લઈ આવ્યા. હવે એને કીધું કે આ એક કિલો પાણા છે એ પાણીમાં નાખી દો અને બીજા કિલો ઘી છે એક કિલો એ પણ પાણીમાં નાખી દો. બંને ડોલમાં પાણી નાખવામાં આવ્યું. રાજાને સમજાવવા માટે દ્રષ્ટાંત. આ ભગવાન બુદ્ધને BODH KATHA છે, મેં સાંભળેલી, તમારી સાથે શેર કરું છું. તો પાણા નાખ્યા એક ડોલમાં તો પાણા ડૂબી ગયા. બીજી ડોલમાં ઘી નાખ્યું, ઘી તરતું રહ્યું. હવે રાજાને કીધું કે ગમે એટલા વિધિ વિધાન તું કરાવી લે, ગમે તે કરાવી લે, આ પાણાને છે એ તરાવી દે અને ઘીને ડૂબાડી દે. અને રાજાને મોતીને વીજળીને ચમકારે મોતીડા પરોવો. અને રાજા ભગવાન બુદ્ધના ચરણોમાં પડી ગયા અને બુદ્ધમ શરણમ ગચ્છામિ. એટલે કે આપણા કરેલા કર્મ પાણા જેવા હોય તો એનો કોઈ રસ્તો છે કે એને એને ઉપાડી શકે, તરાવી શકે, એમ ઘીને જેમ તરી શકે? તમે બધા કહેજો કમેન્ટ કરીને, તમને શું લાગે છે? મેં આ કથા BODH KATHA સાંભળેલી છે એટલે હું તમને કહું છું, તમને શું લાગે? બરાબર, બધાને અલગ અલગ દ્રષ્ટિ હોય, બધાને અલગ અલગ દેખાતો હોય, બધાને બધા સ્વીકાર્ય છે, બધાના સવાલો પ્રશ્ન સ્વીકારવા પડે. આપણે આપણે જ સાચાના એ જ અજ્ઞાત, બધા સાચા જ, કોઈ અહીંયા ખોટું જ નથી. તો આ એક BODH KATHA મને હમણાં અહીંયા તમને ગાર્ડન બતાવું છું તો સાંભળેલી એટલે યાદ આવી ગઈ. ક્યારે ક્યાં શું યાદ આવે કંઈ ખબર જ ન હોય. એટલે રાજા તો પગમાં પડી ગયા અને શિષ્ય બની ગયા. એટલે એનો ભાવાર્થ એટલો હતો કે ભાઈ ઘી જેવા કર્મ હોય એને કોઈ ડૂબાડી શકે? ગમે એટલા વિજ્ઞાની પ્રયોગ કરો કે ગમે તે કરો, કદાચ અત્યારે તો કલયુગ છે, સાયન્ટિસ્ટ ને વિજ્ઞાનને વધી ગયો એટલે કદાચ પોસિબલ થઈ પણ જાય, પણ આમ આપણી દ્રષ્ટિએથી જોઈએ તો એવું પોસિબલ થાય કે ઘીને કોઈ ડૂબાડી શકે? એવી જ રીતે ઘી જેવા કર્મ કરો કોઈ ડૂબાડી નહીં શકે, અને પાણા જેવા થશે તો કોઈ તરાવી નહીં શકે. બરોબર? આ સિમ્પલ અને સાદો એક દ્રષ્ટાંત BODH KATHA મારા જીવનમાં બહુ, હું તો બધા બુદ્ધ પુરુષો, બધા ફિલોસોફરને બધાને ચારે બાજુથી કાન ખુલ્લા રાખીને સાંભળું, એટલે ભગવાનની કૃપા એટલી કે એટલું કરી શકીએ, સ્વીકાર કરી શકીએ. સબ બધાનો સ્વીકાર, કોઈનો સ્વીકાર નહીં. તો બસ આવી રીતે યુકેના અત્યારે અહીંયા હાલવા નીકળ્યા છે. જીવનમાં પણ જાગ્યા ત્યારથી સવાર, જબ ઉઠો તબ સવેરા. એટલે એવું નથી કે ગમે એટલા વર્ષો થઈ ગયા હોય પણ પથારીમાં જ પડ્યા હોય ત્યાં સુધી સવાર થતું નથી. જ્યારે પણ જાગી જઈએ ત્યારે જ, પથારીમાંથી ઉઠી જાય ને ત્યારે જ સવાર થાય છે. આવી રીતે આવું ગાર્ડન છે બધું. અહીંયા ગોલ્ફનું છે અને આ બાજુ કૂતરા અને માણસને ફરવાનું છે ને અહીંયા બધા ગોલ્ફ રમી શકે. જો છો ગોલ્ફ માટેનું મસ્ત બનાવેલા છે. આવા છે ભાઈ યુકેમાં કંઈક. કેવું લાગે છે, ક્યાંથી જોવો છો? બાકી તો જે કાંઈ કોઈ ધ્યાનથી પહોંચી જાય, પણ મારા જેવાને તો ગુરુ જોઈએ જોઈએ ને જોઈએ. ગુરુ તારો પાર ન પાયો, બધું મળશે. ગૂગલમાં તમે અત્યારે તો ગૂગલ ને એઆઈ ને ચાટ જીપીટી કેવા આવી ગયા, તમે લખો ને જવાબ આપે. છતાંય અત્યારે હજી પણ જીવનનો ભૌતિક બહારનો તમે કોઈ પણ સવાલ પૂછશો ને ગૂગલ આપશે, પણ ભીતરનો સવાલ તો ગુરુ જ આપે, એના એ તો શક્ય જ નથી. એટલે ગૂગલ પણ ગોથા ખાય છે હજી ગુરુ આગળ. ગુરુ છે ને એ ભેદ ખોલી નાખે, ભેદ. ગુરુ ગોવિંદ દોડો ખડા રહે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ બતાઈ દિયો. એટલે ગુરુ છે ને, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય, ભલે ગુરુ વગર કોઈ પહોંચી જાય. અત્યારે હવે પાછું એવું છે કે ગુરુ કોને કરવા, મેન એ પ્રશ્ન છે ભાઈ. તો હું છે ને અમારા પ્રિય બાપુને કહે છે કે તમને કોઈ ના મળે ને તો હનુમાનજી બાપાને બનાવી લ્યો. જો પહેલી જ પંક્તિમાં લખ્યું છે, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી.
બરનવ રઘુબલ વિમલ જસુ જો દાયક ફલચારી, બુદ્ધિહીન તનુ જાની કે સુમીરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ ક્લેશ વિકાર. તો જેને ગુરુ ના હોય ને જેને કોઈને ડાવાડોલ થતા હોય તો આ કરજો, તમારે કરવું હોય તો બરોબર, બાકી કોઈ ઉપદેશ નથી મારો. હું તો આ બધું તમને આ સૃષ્ટિ ભગવાનની એવી છે આ બતાવું છું, માહિતી આપું છું, બધી જીવનશૈલી શું છે શું નહીં, અહીંયાની લાઈફસ્ટાઈલ બાકી અલગ હોય છે, અહીંયાનું બધું ગાર્ડન આ તે બધું. તો આવી રીતે મિત્રો જુઓ છે કંઈક આખું ઝાડવા તો જુઓ તમે કેવા કેવા, પ્રકૃતિ જીવન છે, પ્રકૃતિ વગરનું જીવન જ છે ને. જે સામે રમે છે ગોલ્ફવાળા, અહીંયા આ રીતના રમતા હોય છે. અહીંયા ગોલ્ફવાળા માટે, વોલીબોલવાળા માટે, ક્રિકેટવાળા માટે, બધા માટે ગાર્ડનો છે એમ, બધા માટે, ટોટલ ગેમ માટે એમ. ઝાડવા તો જુઓ, તમને પણ જોઈને એમ લાગતું કે ના એક ચક્કર તો મારવા જેવું છે અહીંયા. આમ નીચે અમે અમે નીચે હાલતા હતા, હવે અહીંયા ઉપર થઈને પાછું આ બાજુ જવું હોય તો ગોલ્ફમાં જઈ શકીએ, અને અહીંયાથી પાછા સીધા અમારે ગાડી મૂકી છે ત્યાં, ત્યાં સુધી આમ લહણપટ્ટી પણ કરી શકીએ. નાના હતા ત્યારે તો આવું બધું બહુ કરતા, અત્યારે હાલમાં પણ છોકરાઓ કરે છે. ચાલો તમે આવી ગયા છે હવે મારી ગાડીએ, અને મળીએ પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને પ્રણામ.